નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદી હવે ક્યારે સસ્તું થશે? બધા જ મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો હાલ અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, સોનું ક્યારે સસ્તું થશે? બધા જ મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનું જે છે એ વધતું જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવના ટાર્ગેટની, તો મિત્રો સોનું જે છે એ અત્યારે ખરેખર વધતું જોવા મળી રહ્યું છે અને ઘણા બધા મિત્રો જે છે એ એક જ રાહ જોઈ રહ્યા છે કે સોના તેમજ ચાંદીની અંદર ઘટાડો નોંધાય તો સોનાની ખરીદી કરી લઈએ. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આવનારા દિવસોની અંદર હોળી તેમજ ધૂળેટી જેવા તહેવારો પણ આવી રહ્યા છે. તો મિત્રો, હોળી પહેલા સોનાના ભાવની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનું પસંદ કરતા હોઈએ છીએ. તો જેના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ પાંચ હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, તો મિત્રો આપણે ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર સાતસો ને આડત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સત્યાસી હજાર ત્રણસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ ઇઠ્યોતેર હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે ચોવીસ કેરેટ સોનાની અંદર વાત કરીએ તો સો ગ્રામ સોનાની ખરીદીની અંદર સોનું ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, હોળી તેમજ ધૂળેટી પહેલા સોના તેમજ ચાંદીની કિંમતોમાં સતત ઉછાળો જોવા મળી રહ્યો છે, કારણ કે આવનારા દિવસોની અંદર ચૌદ માર્ચના દિવસે હોળી ધૂળેટી આવી રહી છે. તો દેશના મોટા ભાગના શહેરોમાં સોનાની કિંમત જે છે એ સત્યાસી હજાર રૂપિયાની આસપાસ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો કારોબાર અનુસાર વાત કરીએ તો મિત્રો, કારોબાર અનુસાર સોનાની કિંમતોમાં વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, એક કિલો ચાંદી જે છે એ નવ્વાણું હજાર રૂપિયાના સ્તર પર પહોંચતી જોવા મળી રહી છે. તો વાત કરીએ તો મિત્રો, એક્સપર્ટના અનુસાર રોકાણકારોની સતર્કતા અને વૈશ્વિક આર્થિક નીતિઓમાં સંભવિત બદલાવના કારણે સોનાની કિંમતો જે છે એ વધતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકી શુલ્ક નીતિઓમાં સંભવિત રિઝર્વ અને મુખ્ય આર્થિક આંકડાઓ જેવા કે રોજગાર, જેની સાથે બેરોજગારીના દર, જેના સાથે વાત કરીએ તો પ્રભાવથી તો મિત્રો, સોનાની અસ્થિરતાની અંદર પણ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનું જે છે એ સતત વધતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ આવનારા દિવસોની, તો મિત્રો હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જ જોવા મળી રહી છે. તો આજની વાત કરીએ તો મિત્રો, આજે તો સોનાની બજારમાં વધારો જોવા મળી રહ્યો છે અને વૈશ્વિક સોના વચ્ચે સોના તેમજ ચાંદીની કિંમતોમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો હાલ મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ કડાકો બોલી ગયો છે અને વાત કરીએ તો પાછળના દિવસોની અંદર સતત ત્રીજા દિવસે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ છેલ્લા બે દિવસથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું જે નવ્વાણું પોઈન્ટ નવ ટકા સોનું શુદ્ધ હોય છે, જેની કિંમત જે છે એ અઠ્યાસી હજારની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઝીરો પોઈન્ટ બત્રીસ ટકા પાછળના દિવસોની અંદર ગગડતા જોવા મળી રહ્યા હતા, જેની સામે વાત કરીએ તો ઝીરો પોઈન્ટ તેર ટકા ગગડીને સોનું જે છે એ ઘટતું જોવા મળ્યું હતું, જેની સામે આજે સવારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું જે છે એ ખૂબ જ વધવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે જે લોકો સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છે જેઓને હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો ઘણા બધા મિત્રો એમ પણ રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ પચાસ હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, સોનું જે છે એ પચાસ હજારની આજુબાજુ થવાનું નથી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે અને જે સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરતું હોય છે. ઘણા બધા મિત્રો જે છે એ એમ કહી રહ્યા છે કે સોનાની કિંમતોમાં વધારો થાય તો સોનું જે છે એ ખૂબ જ સારું એવું પ્રોફિટ પણ આપી શકે છે. ખાસ કરીને વાત કરીએ તો રોકાણકારો જે છે એ સોનાની કિંમતોની અંદર વધારો થાય તેવી રાહ જોઈ રહ્યા છે અને જો તમે પણ સોનાની કિંમતોની અંદર ખરીદી કરી અને રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો જ્યારે પણ સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય ત્યારે તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય પ્રવૃત્તિઓ સાથે સંબંધ ધરાવતા હોય છે. જેમ કે કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય અથવા તો કોઈ પણ યુદ્ધની સમસ્યા સર્જાય તો સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ વધતું જોવા મળતું હોય છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ અને સોનું ક્યારે સસ્તું થશે કે ક્યારે મોંઘું થશે, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ચાંદીની તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. તો સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરી અને રોકાણ કરી સારા એવા પ્રોફિટની રાહ જોતા હોય છે. તો મિત્રો, બે હજાર પચીસમાં સોનાની કિંમતોની અંદર સામાન્ય વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો સોનું જે છે એ આગામી સમયમાં મોંઘું થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અત્યારે ચીનની બેંકોએ પણ સોનાની ખરીદી શરૂ કરી દીધી છે, જેના કારણે સોનાની કિંમતોની અંદર વધારો નોંધાઈ શકે છે. કારણ કે સોનાની ખરીદીની અંદર વધારો નોંધાય તો સોનાની માંગમાં વધારો થતો હોય છે અને સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.